નમસ્કાર મિત્રો, એસીએફ શૈલેષ ખાંભલા એ પોતે સૌથી પહેલા બદલી કરી, ત્યારબાદ પહેલા ગીરમાં હતા. ગીરમાં એક યુવતી જોડે પ્રેમ થયો અને પ્રેમમાં આ માણસ એટલો બધો પાગલ થઈ ગયો, એક છોકરી માટે એટલો બધો પાગલ થઈ ગયો કે જેનું કોઈ હદ જ ન હોય ભાઈ. કેમ કે સ્વાભાવિક રીતે સાહેબ પ્રેમ પ્રેમ કશું હોતું નથી. આ વાક્ય હું વારંવાર કહેતો છું કે ભાઈ પ્રેમ કશું નથી હોતું. કેમ? કેમ કે આ ચામડી ઉતારીએ ને ભાઈ તો બધા અંદરથી એક જ જેવા હોય, તો પ્રેમ હોય છે શું ભાઈ? પ્રેમ કાંઈ જ નથી હોતું. તમને ખાલી પ્રેમ થાય તો આ ચામડાને જોઈને થાય ને ભાઈ, પ્રેમમાં કશું નથી હોતું. તો પ્રેમ આપણે શા માટે કોઈને કરવો પડે ભાઈ? અને આ ફોરેસ્ટ અધિકારી ભગવાને એને સારી સરકારી નોકરી પણ આપી, પણ કહેવાય છે ને સાહેબ કે કર્મ કોઈને છોડતું નથી. આ માણસે કર્મ કેવા કર્યા છે કે અત્યારે એને જેલના સળિયા પાછળ રહેવું પડે છે. કેમ? કેમ કે પોતાના પરિવારની હત્યા કરી નાખી. એમના દીકરાઓને ખબર નહીં હોય કે મારા પપ્પા અમને રાત્રે મારી નાખશે, એમની પત્નીને ખબર નહીં હોય કે મારો પતિ અમને રાત્રે મારી નાખશે, નકર કદાચ એ રાત્રે પત્ની અને પોતાના સંતાનો પણ ત્યાં ન રોત. પણ હવે તો નીચું મોઢું કાઢીને બેઠા છે જેલમાં, બેઠા બેઠા હવે હરિનું નામ લેશે. કેમ? હવે એને બધું ખબર પડી ગયું ભાઈ, રાત દિવસનું ભાન થઈ ગયું કે એક પ્રેમિકા માટે મેં બહુ ખોટું કરી નાખ્યું, બહુ એટલે બહુ ડેન્જર ખોટું કરી નાખ્યું. અને કોઈ દિવસ જિંદગીની અંદર આ ભાઈ નહીં ભૂલે, કોઈ દિવસ નહીં ભૂલે ભાઈ, પોતાના પરિવારને નહીં ભૂલે. એક સમય હતો જ્યારે પોતાના પરિવાર સાથે હરતા ફરતા રમતા વાતો કરતા, હવે એને ખબર પડશે એકલવાયુ જીવન જીવવું પડશે જેલની અંદર. હા, જેલની અંદર કેદીઓ હોય, આપણે માનીએ કેદીઓ હોય જેલની અંદર, પણ હવે એને બધું યાદ આવશે. મારી પત્ની બિચારી આવી હતી, મારા સંતાનો આવા હતા, મેં ક્યાં એની હત્યા કરી નાખી, એક પ્રેમિકાને પામવા માટે મેં હત્યા કરી નાખી. બધું ભાન થશે ભાઈ, સમય આવવા દો સાહેબ, સમય સમય બળવાન. સમય આવે ને ત્યારે ભલભલા લોકોને ભાન થઈ જાય કે આપણે શું કરીને બેઠા. એટલે સમયનો રાહ જોઈને બેઠા રહીએ, સમય આવશે એટલે બધું ખબર પડી જશે કોણ સાચું હતું ને કોણ ખોટું હતું. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.